પરપ્રાંતિય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણ ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસ નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે આ ગુનાના એક આરોપી નરેશ પુનારામ બિશ્નો નાવોની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવેલ નથી